બાબા સાહેબ આંબેડકરની અપમાનજનક ટિપ્પણીના વિરોધમાં અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજ્યસભાના ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી કરી હતી, જે કરોડો ભારતીયોનું અપમાન છે. આ ટિપ્પણીને લઈને દેશભરમાં ભારે રોષ ફેલાયો છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ દ્વારા આ ટિપ્પણીના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓએ અમિત શાહને માફી માંગવાની અને રાજીનામું આપવાની માંગણી કરી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન કોંગ્રેસના કાર્યકર્તાઓએ શાંતિપૂર્ણ રીતે રેલી કાઢી અને નારા લગાવ્યા. તેઓએ જણાવ્યું કે ડોક્ટર આંબેડકર દેશના મહાન નેતા છે અને તેમના વિશે અપમાનજનક ટિપ્પણી કરવી અસહ્ય છે. અમરેલી જિલ્લા કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે અમિત શાહે તાત્કાલિક માફી માંગવી જોઈએ અને રાજીનામું આપવું જોઈએ. આ વિરોધ પ્રદર્શનને સ્થાનિક લોકોમાં પણ સારો પ્રતિસાદ મળ્યો છે. આ ઘટના દર્શાવે છે કે દેશના મહાન નેતાઓના અપમાનને લોકો ક્યારેય સહન નહીં કરે.
ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું અપમાન કરવામાં આવ્યું છે, તે દેશની માફી માંગે અને ગૃહમંત્રી તરીકે રાજીનામું આપે તેવી લાગણી અને માંગણી સાથે આજરોજ અમે રાષ્ટ્રપતિશ્રીને કલેક્ટર મારફત આવેદનપત્ર આપેલું છે. અને વારા ઘડીએ આવા મહાપુરુષોનું ભારતીય જનતા પાર્ટીના પીઠાના નેતાઓ દ્વારા જે અપમાન કરવામાં આવી રહ્યું છે તે ક્યારેય સાખી લેવામાં નહીં આવે. અને હવે હદ થઈ ગઈ. ગુજરાતના ભૂતપૂર્વ તડીપારે જે રીતે મહાપુરુષોનું અપમાન કરી રહ્યા છે, ક્યારેય સાખી લેવામાં નહીં આવે અને દેશની જનતા હવે જાગી ગઈ છે.